પિસ્તાળીસ કૃતિઓ રજૂ કરવામાં આવી જેમાં આશરે નેવ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો દરેક કૃતિ સાથે માર્ગદર્શક શિક્ષકો પણ જોડાયા હતા મારું નામ અજીતભાઈ પરમાર ધામડ એજ્યુકેશન શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજ રોજ તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું જ્યારે આયોજન કરવાની વાત થઈ ત્યારે ટીપીઓ કચેરી અને બીઆરસી ભવન દ્વારા અમારી શાળાને આપવામાં આવી તે બદલ સૌ પ્રથમ આવડું આયોજન કરવાની અમને જવાબદારી સોંપવામાં આજ રોજ તારીખ છવીસ ના રોજ જયારે તાલુકા કક્ષાનું આયોજન અહીંયા થઈ રહ્યું છે ત્યારે આખા તાલુકામાંથી પિસ્તાલીસ ગામમાંથી નેવું જેટલા બાળકો એ પોતાની કૃતિ લઈ આવ્યા એમની સાથે એમના માર્ગદર્શક શિક્ષકો શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા તેમજ ઉદઘાટક તરીકે આજ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડ જે ઉદઘાટક તરીકે ઉપસ્થિત રહ્યા સાથે અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજવીરસિંહ ઝાલા શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ તરીકે પ્રકાશભાઈ ટાંક સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અરસીભાઈ ચાવડા તેમજ વિવિધ સંઘના હોદ્દેદારો મંત્રીઓ અને પ્રમુખ શ્રીઓએ પણ હાજરી આપી ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ માટે અને માર્ગદર્શક શિક્ષકો માટે તેમજ ગામ લોકોમાં જે આયોજનમાં ભાગીદારી નોંધાવી છે એ બધા જ માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી અને કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે રાજવીરસિંહ ઝાલાએ તમામ બાળકોને

વિદ્યાર્થીઓની પ્રતિભાને બિરદાવતા તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપ ઇનામ અપાય છે આ પ્રસંગે ધોમેપે સેન્ટર શાળાના સમગ્ર સ્ટાફે મહાનુભાવ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા લોક ભાગીદારી વિદ્યાર્થીઓને ઉત્સાહી હાજરી અને સહયોગી સંસ્થાઓના ફાળાથી આ પ્રદર્શન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે મારું નામ દિનેશભાઈ ઝાલા બીઆરસી કોઓર્ડિનેટર સુત્રાપાડા આજ રોજ ધોમિયા પે સેન્ટર શાળાની અંદર જીસીઆરટી ગાંધીનગર અને ડાયરેક્ટ ગીર સોમનાથ દ્વારા માર્ગદર્શિક તાલુકા કક્ષાનું ગણિત જ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલું છે આ પ્રદર્શનની અંદર તાલુકાની અંદરથી પિસ્તાલીસ શાળાની અંદરથી પિસ્તાલીસ કૃતિઓ લઈ અને નેવું બાળ વૈજ્ઞાનિકો છે એ ઉપસ્થિત રહેલ છે સાથે સાથે એના માર્ગદર્શક શિક્ષક મિત્રોએ એને ખૂબ જ મહેનત થી આ કૃતિઓ તૈયાર કરાવી છે કાર્યક્રમની અંદર આપણા વિસ્તારના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ ઉપસ્થિત રહ્યા અને એના દ્વારા કાર્યક્રમની અંદર ઉદ્ઘાટન કરી અને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો સાથે જિલ્લા પંચાયતના સદસ્ય અને ઉપપ્રમુખ એવા રાજવીસ્રી ઝાલા ઉપસ્થિત રહ્યા જેનીએ પ્રેરક પ્રવચન આપ્યું ડાયેટના પ્રાચાર્ય શ્રી પંપાણીયા સાહેબ ઉપસ્થિત રહ્યા અને એની બાળકોને વૈજ્ઞાનિક અભિગમ કેળવવા માટેનું માર્ગદર્શન આપ્યું સાથે સાથે તાલુકાની અંદરથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કેરવણની નિરીક્ષક શ્રીઓ તમામ શૈક્ષણિક આ સંગઠનોના અધ્યક્ષ અને મંત્રીશ્રીઓ હાજર રહ્યા જેઓ બાળકોને પ્રેરક પ્રવચન આપ્યું અને તમામને દાતાશ્રીઓ તરફથી બાળકોને શૈક્ષણિક કીટો આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા તે બદલ હું બિહારશ્રી ભવન વતી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી વતી સૌનો આભાર માનું છું ખાસ કરીને છે અત્યારના સમયની અંદર સ્ટેમ લેબ અંતર્ગત સાયન્સ ટેકનોલોજી મેથેમેટિકલ અને એન્જિનિયરિંગને લગતી કૃતિઓ જે છે અને વિકસિત ભારત અને વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત થીમ અંતર્ગત બાળકો દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી કે જે છે એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતું ગીર સોમનાથ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર